જો અમે આવતા હતા ને તો ભીહું રસ
ભટકે ગયો સરતી ગયો તે અમને દેખાય ને હાલતી થઈ. બસ હાલો તો એ છે ને મારે વાહિદા પડ્યા ને તે બસ વાહિદા નાખે દા ને પછી ત્યાં ભીંદવાનું ટાણું થઈ જાહે. વાહ ભાઈ વાહ, જાજા બધા ઉતાર લેતા, અડધા મને દેવાના હો. આવ્યા તા મળવા ને બેહાડ દીધા દોરવા. ઈ કે
આવ્યા તા રખડવા ને બેહાડ દીધા નેદવા. હાલો તો 3:30 વાગી ગયા ને અટાણે અમે હે ને જઈએ શારદાબેનની વાડીએ, કોઈ દી ગયા નહોતા ને. આ છે કે શેર તમારો?
આ વરસમાં નહોતા ગયા, કોઈ દી નહીં, આ વરસમાં.
તો પૂગી ગયા, અમે તો કયું ના હાલતા હતા. આ તમારો શેર ને?
અને ગારી છે જો જોરદાર પાણી. અમારે તો આવી ગારી ને જ ગામના પાદરમાં વાડી એટલી મને દાંત કાઢવા ખીસકે કે તમારી વાડી ઢોકળી છે એટલે તમને અમારી વાડી સેટી લાગે. હાલો તો એ વાડીએ જઈને પછી વ્લોગ બનાવીએ. કેટલીક રૂપાળી માંડવી છે ને કેટલુંક વાવેતર કર્યું ને કેટલુંક નથી કર્યું ને કેટલુંક ભૂંડા ખાઈ ગયા ને કેટલુંક ગાયું ખાઈ ગયું. હાલો વાડી પૂગે ગા શારદાબેનની.
હું ઢાલકાસ બોલો.
ઢાલકાસ હે ને ઉપી રહ્યો ને પાછો અંદર વયો ગયો. આ હે વાડી વિશાલભાઈની. હા ખૈખડું દિશા.
સંદન બો.
વિશાલભાઈ આપણે ડ્રાઈવર હે ને ટ્રેક્ટર રાખતા એ વાવણીમાં ને એની વાડી છે આ. તો ઓલી કરા એડા વાવ્યા.
જો ઢાલકાસ બો દેખાડું.
મારો ફોન પડી જાય ઢાલકાસબા વાળી.
હી આમાં ઝાખો ઝાખો દેખાતો હે, જો સફેદ સફેદ દેખાય જરાક.
આકડી ઉપી રહી.
નો આવે.
જૂનવાણી.
બેહી ગયો ન્યા.
હાલો સાપાણી મેલો ઝૂંપડીમાં. મકાન હે રૂપારું હે ને બે પડારું જૂનવાણી. ડુંગળીના પૂરા ટીંગાય, લહણના પૂરા ટીંગાય. હાલો બે ઉપાડ લઈએ.
જોઈ જાઓ.
હાલો નેદવા માંડી દિશા.
અરે હે ને પવન એ ઉપડો ને મારી મમ્મી તો નેદવા વરગાડી.
આટો મારવા બરકા કે નેદવા કઈ ખબર નથી પડતી. નેદવા નેદવા બરકી મને પેલા કે આપણે આટો મારવા જાય ને આવી તો હાલો નેદવા માંડીએ બકાલું. હાલો વર્ગે જાય એવું બકાલું નેદે ને પછી હે ને ઓલી પર આટો મારવા જાય.
જો એટલું નેદાઈ ગયું. હા બે હાયરું છે. હું કઈ શારદાબેન?
આવ્યા તા મળવા ને બેહાડ દીધા દોરવા. ઈ કે
આવ્યા તા રખડવા ને બેહાડ દીધા નેદવા. જો વરસાદ એ અંધાર્યો.
હાલો જો બકાલાને ક્યારો નેદાઈ ગયો ને હવે ને આટો મારવા જઈએ માંડવીમાં. હવે માંડવી નેદાવાનો વિચાર નથી ને દિશા?
લાલ આવી હોય ગઈ હતી. હા
તો માંડવી નેદાવાનો વિચાર નથી ને?
હવે તો શારદાબેન ને ખબર.
હાલો એ વરસાદ જો ચાલુ થઈ ગયો ને અમે છે ને આટો મારવા જઈએ. એરડા રૂપારા વાવ્યા ને તે જોઈએ. અમે જો કોઈ દી વાવ્યા ને તે એરડા એ બહુ વાવે એરડા. તો કે તમે એ કે વાવો પણ એવું મોડું થઈ ગયું.
આમ તો જો ખડના બુટ્ટા.
ખડ બહુ કરી દીધું હો.
ખડની વાત જ નિંદા છે પછી નિરાય.
વાહ. મસ્ત એરડા હે હો.
દવા તો અલા એની દવા જ મારી હો પછી.
ઈરની દવા.
આડો છે હો. જોજે અવળા અવળા અવળા
એરડા બહુ મસ્ત થઈ ગયા કલર. અરે હીરું અમારે એટલું હીરું છે બાકી ને કે અમારે એટલું હીરું છે.
હીરું બાપ નકરી. આ પેલી
પણ જો સાલું મેં હોય ને એટલે કઈ દવા છાંટવાનું મેળ ન આવે. આપણે મેં રહી તો એ કે 2 કલાકની વરાપ રહી તો આપણે છાંટીએ ને એવું બધું કરીએ. પણ સાલું મેં એટલે ઈરની કઈ દવા ન લેવાય. હાલો આટો મરાઈ ગયો ને હવે ને બધા અમે કંટોલા ઉતારીએ. કંટોલા છે બહુ મસ્ત હાઈ ક્લાસ, એટલે જો ઉતારી લઈએ. અને વેલોય બહુ જોરદાર છે.
તમે તોડી તોડીને મૂકી દે તો.
ક્યાં દિશા?
થોડી થોડી મૂકી દે, નાખી દીધા.
વાહ ભાઈ વાહ, ઝાઝા બધા ઉતાર લેતા. અડધા મને દેવાના હો.
લઈ જાય.
એટલે કે અડધા મને દેવાના.
લઈ જાય, બીજું શું હોય?
લે આટો મારવા વાડી આવી તો મારે ભાગતા થાય કે ન થાય?
હા, એને થાય.
હે દિશા?
થાય થાય.
એટલે કે ભાગતા થાય ને. હાલો વરસાદ હે ને ધોમ ધોકારો થાય રહ્યો, ઝટઝટ ભાગવા માંડીએ. ગાડીમાં હે રૂપારું સબસબિયા બોલાવતી જાય પાણી આઈ કલાસ. જો
સબ છોકરા બોલાવ્યા, આપણે બોલાવીએ.
આજ આપણી છોકરા થઈ ગયા કે દોઈને હાલ્યા ને રૂપારી ગાડી છે અસલની.
લે રેવા દે, ઢોરાઈ જાય. જો મારી મમ્મી છે ને અહીંયા કંટોલા ભરે.
હાલો કેટલા 5 વાગે ગા અને અમે છે ને ભાગ પાડલા કંટોલાનો. કેટલા જાય પા વાડી એમ આટો મારા ગઈ ખડ નેદવા લાગ્યું આખો રૂપારો રીંગણી ક્યારો આનું આ લેવો મને એટલા કંટોલા આપો એ કાઢો ઠેલીમાંથી.
બધા લઈ લે ઈ તો એમ કે.
એટલા લીધા. હું તો હે ને મજાક કરાય કે જેટલા જોતા ને એટલા લઈ લે, પણ મારે હે ને થોડાક જ લે જવા, થોડાક એના હાથ રાખ્યા. હા થાય તો હાલો એમ સા પાણી પીને ઘેર જાય.
જો અમે આવતા હતા ને તો ભીહું રસ.
ભેહું એમની ભટકે ગયો સરતી ગયો ત્યાં અમને દેખાય ને હાલતું થઈ ગયું ઘેર. આજ રખડ્યું ને બહુ દિશાને લાગે ગઈ ભૂખ. આવ્યા ફેરી હે ને એની તો ભેળ જ બનાવી.
ચલો ભેળ ખાવા.
એટલે એમ કામ ખાવી વધારે તો ખાય.
એ ટોપડીમાં ને ટોપડીમાં દાદા વાસણ નહીં બગાડવાના.
ટોપડીમાં ટોપડીમાં કરી લીધી કે બસ. હાલો તો એ છે ને મારે વાહિદા પડ્યા ને બસ વાહિદા નાખે દા ને પછી ત્યાં ભીંદવાનું ટાણું થઈ જાહે અને બસ પછી બનાવી નાખા રસોઈ. ને હાલો આજના વિડીયામાં એટલું જ. ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી એક નવા વ્લોગની અંદર મળ્યું, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ મહાદેવ.